નમસ્કાર. Devi ભાગવતના સ્કંધ ત્રણના અધ્યાય એકવીસમાં આપનું સ્વાગત છે. ગયા અધ્યાયમાં આપણે વાત કરી રહ્યા છે sudarshan અને shashikalaની, અને ગયા અધ્યાયમાં આપણે સાંભળ્યું કે આ તરફ sudarshan આવ્યો છે રાજસભામાં, સ્વયંવરમાં, અને પેલી તરફ shashikala એના પિતાને કહે છે કે મારે તો માત્ર સુદર્શનને પરણવું છે, કારણ કે દેવીની આજ્ઞા છે. પિતા subahu ખૂબ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે shashikalaને અને કહી રહ્યા છે કે સમાજની દ્રષ્ટિએ શું કરવું જોઈએ, એ સામાજિક માપદંડોના પ્રમાણે ચાલવાની વાત કરે છે. કહે છે કે આ રાજાઓનો મત છે કે ભૌતિક શક્તિ, સંસાધનો અને સૈન્ય બળથી વિહોણો એવો sudarshan તારા માટે યોગ્ય નથી, તું તો રાજકુમારી છું. shashikala કહે છે કે હું કોઈ જાર સ્ત્રી નથી, રાજકુમારી છું, એટલે હું જેને નક્કી કરીશ એને પરણીશ. એટલે પિતાની જ વાત એમની તરફ વાળીને મૂકી દે છે shashikala. અને હવે સુબાહુની પરિસ્થિતિ વિકટ બની છે અને એ વિકટ પરિસ્થિતિને કેવી રીતે વાળી છે તેની વાત આજના અધ્યાયમાં કરવી છે કે રાજાઓની પાસે જશે એટલે સુબાહુની જે સ્થિતિ થશે એ જાણવું છે. વ્યાસજી કહે છે કે subahu કન્યાના આવા વચનો સાંભળી ચિંતામાં ડૂબી ગયો ને શું કરું એમ વિચારવા લાગ્યો. કન્યાના પાણી ગ્રહણની ઈચ્છાવાળા રાજાઓ સેના સહિત એકત્ર થયા છે અને તે મહાબળવાન રાજાઓ સિંહાસનો પર યુદ્ધની કામનાવાળા બેઠેલા છે.
જો તેઓને એમ કહું કે હમણાં સ્વયંવરમાં મારી સુતા નહીં આવે, તો તેઓ દુષ્ટ બુદ્ધિઓ મારા પર કોપ કરીને મને મારી નાખશે. તેઓ બધાની સામે ટકી શકે તે હું મારું સૈન્યબળ કે દુર્ગબળ નથી કે જેથી આ પ્રસંગે હું તે રાજાઓને ના પાડી શકું. kashi રાજ છે, પણ તકલીફ એવી છે કે એકલા ઊભા છે. પેલી તરફ આટલા બધા રાજાઓ ચારે તરફથી આવ્યા છે પોતાનું સૈન્ય લઈને, અને જો ત્યાં સ્વયંવરમાં જઈને એમ કહે કે ભાઈ હવે બધા જાઓ, સ્વયંવર થશે નહીં, તો તો બધા રાજાઓ ક્રોધ કરીને મને મારી નાખશે, મારું રાજપાટ તો ઝૂંટવી જ લેશે અને kashi રહેશે જ નહીં. આ તરફ shashikala ની વાત સાંભળીને અને sudarshan ને આવેલો જોઈને subahu એ પણ વિચારે છે કે આ sudarshan પણ એકલો અસહાય ને નિર્ધન બાળક છે. રાજા તરીકે અસહાય ને નિર્ધનની મદદ કરવી એની ફરજ છે. એટલે subahu વિચારે છે કે આ દુઃખ સાગરમાં ડૂબેલા મારે હવે શું કરવું? કારણ કે સુબાહુની મદદ કરવી એ રાજધર્મ છે, દીકરીની વાત માનવી એ પિતા ધર્મ છે, પણ એમાં પોતાનું મરણ થશે અને kashi રાજ ઝૂંટવાઈ જશે. એટલે હવે શું કરવું એ subahu સમજી શકતા નથી. આ તરફ જો sudarshan પાસે પોતાની સેના હોત તો કાશીરાજ એમ પણ કહેત કે ચલો આપણે બે ભેગા થઈને લડી લઈએ, પણ એવું શક્ય નથી. એટલે subahu એમ ચિંતા કરતા રાજ રાજાઓની સમાજમાં આવીને પ્રણામ કરી અને ઘણી જ નમ્રતા વ્યક્ત વાણીથી બોલ્યા, હે રાજાઓ, હું તમને શું કરું? મારી કન્યા મેં તથા તેની માતાએ ઘણી ઘણી સમજાવી, છતાં મંડપમાં આવતી નથી. હે રાજાઓ, હું તમારો દાસ છું, તમારા ચરણોમાં મારું મસ્તક નમાવું છું, જેથી પોત પોતાની પૂજાઓનો તમે સ્વીકાર કરો અને સ્વભુવનમાં પધારો.
હું તમોને ઘણા રત્નો, વસ્ત્રો, ગજો તથા રથો આપું છું. તે લઈને મારા પર અનુગ્રહ કરી સ્વસ્થાનમાં ખુશીથી પધારો. મારી કન્યા મારા વશમાં નથી, જેથી શોક કરીને તે બાળા મરી જાય તો મને મહાપીડા આવી પડે, તેથી હું ચિંતાતુર છું. તમે સૌ તો કરુણાવાળા, મહાતેજસ્વી છો તથા ભાગ્યશાળી છો, તો આવી મંદ બુદ્ધિવાળી, વિનય રહિત મારી કન્યાને પ્રાપ્ત કરીને શું કરશો? મારા પર આપ સૌએ કરુણા કરવી જોઈએ ને હું તમારો સૌનો દાસ છું, જેથી મારી કન્યાને તમારે સૌએ તમારી કન્યા સમ માની લેવી જોઈએ. સુબાહુએ પ્રયત્ન કર્યો છે કે આ જે રાજાઓ મદથી ભરેલા છે એમને કેવી રીતે સમજાવું. એટલે પહેલા તો વિનમ્ર થઈ ગયા છે, વલ્નરેબિલિટી દેખાડી છે, નમ્ર વાણીથી બોલ્યા છે કે હું તમારો દાસ છું, અમારી પુત્રીને અમે ખૂબ સમજાવી છે, મેં અને મારી પત્નીએ, પણ સમજવા તૈયાર નથી. ટીનેજર છે, મુગ્ધા છે, મારા હાથમાં રહી નથી, એટલે મને એમ થાય છે કે તમારું અપમાન થઈ રહ્યું છે, એટલે હું તમને અઢળક ધન, વસ્ત્રો, ગજો બધું આપવા તૈયાર છું. મારી ભૂલ થઈ છે, પણ હવે પુત્રી તો મારી જ છે, એટલે જો મરી જશે તો શોક મને જ થશે. અને હું જો તમારો દાસ છું અને આ દાસ કન્યા છે તો તમારે પણ એને પોતાની કન્યા સમજી લેવી. અને એમ કરીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે subahu. વ્યાસજી કહે છે કે સુબાહુની વાણી સાંભળી કોઈ પણ રાજા કંઈ બોલ્યો નહીં, પરંતુ ક્રોધથી લાલ નેત્રવાળો રાજા યુધાજીત કહેવા લાગ્યો કે હે રાજન, નિંદિત કાર્ય કરીને હવે મૂર્ખની સમાન તું શું આ બકે છે? જો આવો તને સંદેહ હતો તો મોહથી સ્વયંવરનો આરંભ જ ન કરવો હતો.
તારા તેડાવેલા સઘળા રાજા ભેગા થયા છે, જેથી તેઓ હવે શા કારણે ઘેર ચાલ્યા જાય? શું તું સઘળા રાજાઓનો અનાદર કરીને સુદર્શનને કન્યા દેવાની ચાહના રાખે છે? આથી બીજું અધિક અનાડીપણું શું કહેવાય? શુભેચ્છક મનુષ્યએ પ્રથમ વિચાર કરીને જ કાર્યનો આરંભ કરવો જોઈએ, પરંતુ તે તો વિના વિચારે કાર્ય આરંભ કર્યો છે, તો તેનું ફળ મળશે. બળવાહનવાળા આ રાજાઓનો અનાદર કરી સુદર્શનને પ્રસન્ન પ્રસન્ન કરવાની કયા પ્રકારે તું ઈચ્છા કરે છે? હે પાપિષ્ટ, પ્રથમ તને માર્યા પછી જ હું સુદર્શનને મારીશ ને તે કન્યા મારા દોહિત્રને મળશે. એ મારો નિશ્ચય છે ને હું પોતે જ તે કન્યા મારા દોહિત્રને આપીશ. મારા વિદ્યમાન છતાં એવો કોણ છે જે કન્યાનું હરણ કરી શકે? તે નિર્બળ નિર્ધન બાળક સુદર્શનની શું તાકાત છે? ભારદ્વાજના આશ્રમમાં મુનિના માન દાખલ મેં તેને છોડી દીધો હતો, પરંતુ હવે તો તે બાળકને જીવતો હું નહીં જ છોડું. આટલા વાસ્તે જેટલો વિચાર કરવો હોય તેટલો વિચાર તું તારી ભાર્યાના સાથે કરી લે ને તારી કન્યા મારા દોહિત્ર શત્રુજીતને આપ. તે manorama કન્યાનું દાન કરી તું અમારો સંબંધી થા. કલ્યાણ ઈચ્છતા જનોએ સર્વદા મહદાશ્રય કરવો જોઈએ. તારી આ પ્રાણથી પ્રિય પુત્રીને સુદર્શનને, કે જે રાજ્યહીન એકલો છે, તેને આપીને તું શું સુખની ઈચ્છા કરે છે? કુલ, ધન, બળ, રૂપ, રાજ્ય, દુર્ગ, મિત્ર એ સઘળા વાના તપાસીને કન્યાદાન કરવું, નહીં તો કન્યા સુખ ન પામે.
હે રાજન, તું ધર્મને સનાતની રાજનીતિનો વિચાર કરી જો. યથાયોગ્ય કાર્ય કર ને વૃથા મતિ ન કર. તું મારો અતીવ સ્નેહી મિત્ર છે, તેથી હું તને હિતકારી વચનો કહું છું. સખીઓ સહિત shashikala ને મંડપમાં લાવ ને તે કન્યા sudarshan સિવાય ઈચ્છા થાય તેને ભલે વરે, તેમાં મને વિગ્રહ નથી ને તારા મન ઈચ્છિત વિવાહ થશે. વળી આ સઘળા રાજાઓ કુલીન ને સમાન છે, તેથી તેઓના વચરણ વર્ણમાં મને કશો પણ વિરોધ નથી. જો આમ નહીં થાય તો બળાત્કારે હું કન્યાનું ગ્રહણ કરીશ ને મારો વિરોધ દુસ્સાધ્ય છે. વાસ્તે જા અને યોગ્ય કાર્ય તું કર. વ્યાસ મુનિ કહે છે કે યુધાજીતના વચન સાંભળી subahu રાજા શોકાતુર થઈને નિશ્વાસ નાખતો ઘેર જઈને પોતાની ભાર્યાને કહેવા લાગ્યો કે હે ધર્મજ્ઞે, તું જા ને પુત્રીને ખબર આપ કે કલહ ઉપસ્થિત થયો છે. હે સુલોચને, હું હવે શું કરું? હું તારા આધીન છું. વ્યાસ મુનિ કહે છે, એ રાણી પતિવાક્યોને સાંભળીને સુતાના પ્રતિ આવીને બોલી, હે પુત્રી, મહારાજ તારા પિતા બહુ દુખી છે. તારા કારણે આ મહાવિગ્રહ રાજાઓનો ઉપસ્થિત થયો છે. હે સુશ્રોણી, તું સુદર્શનને છોડ ને બીજા કોઈ પણ રાજાને વર. હે પુત્રી, જો તું હઠથી સુદર્શનને વરીશ તો આ સેનાવાળો યુધાજીત તને અને અમને બેયને મારી નાખશે ને સુદર્શનને પણ મારી નાખશે, કારણ કે તે રાજા બળમાં મત્ત અને પ્રતાપવાળો છે.
આથી ક્લેશ થવા પછી પણ તારો અન્ય પતિ થશે નહીં. આથી sudarshan સિવાય બીજો પતિ તું વરી લે. હે મૃગલોચની, જો તારું ને અમારું કલ્યાણ ચાહતી હો તો તું આમ કર. માતાએ આ પ્રમાણે સમજાવ્યા પછી subahu રાજા પણ shashikala ને સમજાવવા લાગ્યા. માતા પિતાની વાણી સાંભળી નિર્ભયપણે shashikala બોલી, હે રાજન, આપ સત્ય કહો છો, પણ મારા વ્રતને આપ જાણો છો. હે રાજન, sudarshan સિવાય અન્યને હું વરીશ નહીં. ને હે રાજન, જો આપ પણ બીકણ થઈ રાજાઓથી ડરતા હો તો મને સુદર્શનને સોંપી નગરની બહાર છોડી મૂકો ને રથમાં બેસાડી દો, એટલે એ રાજાઓ તમારા નગરને છોડીને ચાલ્યા જશે. પછી જે થવા કાળ હશે તે થશે. હે રાજન, ભાવિમાં ચિંતા કરવી આપને ઘટતી નથી. થવાનું હોય છે તે અવશ્ય થાય છે, તેમાં સંદેહ નથી. એ રાજા અને રાણી બે આવીને સમજાવે છે હવે shashikala ને. કહે છે કે પુત્રી, બહુ ઘોર અનર્થ થઈ જશે, અમને ચિંતા તારી છે, પછી અમારી છે. એટલે તું સમજ કે તું કોઈ પણ રાજાને પરણીશ તો કોઈ યુદ્ધ નહીં થાય, બધા સારી રીતે રહી શકશે. પણ જો તું સુદર્શનને પરણીશ તો આ યુધાજીત તને મારી નાખશે, સુદર્શનને મારી નાખશે અને અમને પણ મારી નાખશે. એટલે તું સમજ. અને આ તરફ shashikala ની અંદર જે છે એ દેવી પ્રત્યેનો સંપૂર્ણ વિશ્વાસ છે.
shashikala કહે છે કે તમને આટલી ચિંતા થતી હોય, અને આ વખતે એમ પિતા તરીકે નહીં પણ એક રાજા તરીકે કહે કહે છે કે હે રાજન, તમને આટલી બધી ચિંતા થતી હોય તો તમે સુદર્શનની જોડે મને મોકલી અને નગરની બહાર ધકેલી મૂકો અને પછી કહી દો કે આ બે ભાગી ગયા છે, ભલે પેલા લોકો અમારી પાછળ, અમારું જે થવું એ થાય, પણ તમારું રાજ્ય બચી જશે, તમે બચી જશો. આ મુગ્ધા છે પણ એની શ્રદ્ધા અદ્ભુત છે. એ રાજા સાંભળી રહ્યા છે એટલે કહે છે કે હે પુત્રી, બુદ્ધિમાનોએ સાહસ કરવું ઉચિત નથી, બહુ સાથે વિરોધ ન કરવો એમ વેદવાદીઓ પણ કહે છે કે જેથી રાજપુત્રને આપી હું તને કેવી રીતે કાઢી મૂકું? આ વૈરવાળા રાજાઓ શું ન કરી નાખે? હે વત્સે, જો તને રૂચે તો કાંઈ પણ પ્રતિજ્ઞાથી વિવાહ કર. જેમ સીતાના સ્વયંવરમાં શિવના ધનુષ્યને ધરીને જનક રાજાએ કર્યું હતું તેમ તું પણ કર. હે પુત્રી, એ પ્રકારનું હું કઠિન પણ કરીશ કે જેથી રાજાઓમાં વિવાદ નહીં પણ શાંતિ પ્રસરશે. sudarshan અથવા તો કોઈ મહાબળવાન રાજા તે પ્રણની કામના પૂર્ણ કરશે, તે તારો પતિ થશે. તે રાજા નિસંદેહ પણ પ્રણનો નિર્વાહ કરી તને વરી શકશે. આમ કરવાથી અવશ્ય રાજાઓનો વિવાદ શાંત થઈ જશે ને હું સુખપૂર્વક તારો વિવાહ કરી શકીશ. shashikala કહે છે, સંદેહમાં ડૂબવાની મારી કોઈ ઈચ્છા નથી, કારણ કે એ તો મૂર્ખનું કૃત્ય છે. મેં તો પ્રથમથી જ સુદર્શનનું મનમાં વરણ કરી લીધું છે, જેથી હવે તે અન્યથા ન થાય. હે રાજન, પુણ્ય વ પાપનું કારણ આ મન જ છે. હે પિતા, મનથી જેને વરી છું તેને તજીને બીજાને હવે કેવી રીતે કરી શકું?
હે રાજન, પ્રણ કરવાથી તો હું સઘળાની બની નાહક વંશમાં થઈ જાઉં. હે પિતા, કારણ કે એક બે કે અધિક રાજાઓને પણ પ્રણને પૂર્ણ કરે તો પાછો વિવાદ થાય, ત્યારે મારે શું કરવું? સંશયવાળા કાર્યમાં મારી મતિ ચોંટતી નથી. હે રાજન, તમે ચિંતા ન કરો અને સુદર્શનને મને આપી દો. વિધિપૂર્વક તેની સાથે મારો વિવાહ કરો ને ભગવતી સઘળા પ્રકારે આપણું કલ્યાણ કરશે, કે જેના નામ માત્રથી સઘળા દુઃખો શાંત પડી જાય છે. ને પરમશક્તિનું ધ્યાન રાખી તમે સઘળા કાર્યો કરો ને શાંતિમુક્ત થઈ હાથ જોડી રાજાઓને હમણાં જ જઈને કહો કે તમારે બધાએ કાલે સ્વયંવરમાં આવવું. આમ કહી અત્યારે રાજમંડળનું વિસર્જન કરી નાખો. પછી હે રાજન, આજ જ રાત્રિમાં વિધિપૂર્વક વેદોક્ત વિધિથી મારો વિવાહ કરો ને યથાયોગ્ય કરિયાવર આપી સુદર્શનનું વિસર્જન કરો. તે ધ્રુવસંધિ રાજાનો કુમાર મને લઈને ચાલ્યો જશે અને જો તે રાજાઓ ક્રોધ કરી સંગ્રામ કરશે તો અવશ્ય ભગવતી અમારી સહાયતા કરશે. ને sudarshan પણ સઘળા રાજપુત્રો સાથે સંગ્રામ કરશે. જો દૈવયોગે સંગ્રામમાં મારો પતિ મરણ પામશે તો હું તેની પાછળ સતી થઈશ ને તમારું મંગળ થશે. વાસ્તે મને સુદર્શનને આપો ને તમે સેના સહિત ઘરમાં રહો. હું એકલી જ સુદર્શનના સાથે પ્રીતિપૂર્વક જઈશ. વ્યાસ મુનિ કહે છે કે કન્યાના આવા વચનો સાંભળી રાજા તથા રાણીને તે વચનોમાં વિશ્વાસપૂર્વક વિશ્વાસ પ્રગટ્યો અને તેઓ તથા સરપ્રકારે કાર્ય કરવાની ઈચ્છાથી તત્પર થયા.
આજના અધ્યાયમાં આપણે આ shashikalaની દ્રઢ શ્રદ્ધા સાંભળી છે. આવતા અધ્યાયમાં આપણે shashikala અને sudarshanના લગ્નની વાત કરવી છે, પણ આ અધ્યાય ખૂબ અદ્ભુત છે. એ આપણને વિચારતા કરી મૂકે છે. એ આપણને આપણી શ્રદ્ધા પ્રત્યે વિચાર કરવાનો માર્ગ આપે છે. આપણા જીવનમાં પણ દુઃખ આવે છે. આપણા જીવનમાં પણ આવી કોઈ ઘટના થાય છે કે જ્યાં આપણે નિર્ણય લેવાનો હોય છે, અને એ વખતે આપણો નિર્ણય એ સંસારી આકાંક્ષાઓથી બંધાયેલો છે, મર્યાદાઓથી બંધાયેલો છે કે દેવીની આજ્ઞાથી બંધાયેલો. એની ઉપર આપણી જે શ્રદ્ધા છે એની વાત છે. આપણે જોઈ શકતા નથી. એક બહુ સુંદર નાનકડી કથા છે કે એક વખત એક વ્યક્તિ હતો, એ ચાલતો હતો અને એણે જોયું કે એનું આખું જીવન જાણે એક દરિયાના કિનારા ઉપર ચાલતો હોય રેતમાં એવું ચાલી રહ્યું હતું, અને એની બાજુમાં પણ એક પગલાં ચાલી રહ્યા હતા. એટલે એના પગલાં જોયા અને બાજુમાં પગલાં જોયા. બાજુના પગલાં જોયા એટલે એને વિચાર આવ્યો કે આ કોણ છે? ભગવાને કીધું કે મારા પગલાં છે, હું તારી જોડે ચાલી રહ્યો છું. પણ એણે ત્યાં ધ્યાનથી બરાબર જોયું તો જોયું કે જ્યારે જ્યારે પણ દુઃખ આવ્યા છે ત્યારે જે ચાર પગલીઓ હતી એની જગ્યાએ માત્ર બે જ થઈ ગઈ. એટલે ભગવાનને કહે છે કે ભાઈ આ જુઓ તો ખરા, જ્યાં જ્યાં દુઃખ આવ્યા છે ત્યાં તમે જતા રહ્યા, એકલો ભોગવ્યું છે મેં, અને જ્યારે સુખ છે ત્યારે આ ચાર પગલીઓ છે, બે મારી ને બે તમારી. તો આ શું કરો છો? દુઃખમાં જ છોડીને જતા રહો છો. અને ભગવાન બહુ સુંદર ઉત્તર આપે છે. કહે છે કે બાળક, જ્યારે તને દુઃખ પડ્યું ત્યારે બે પગલીઓ જે દેખાય છે એ મારી છે, કારણ કે તું જ્યારે દુઃખમાં હતો ત્યારે મેં તને હાથમાં ઊંચકી લીધો છે અને તારા દુઃખને હું લઈને ચાલી રહ્યો. એ દૈવી શક્તિ પ્રત્યેની આપણી શ્રદ્ધાનો વિષય છે. shashikala અને sudarshanની અંદર એ દૈવી શક્તિ પ્રત્યેની અદ્ભુત શ્રદ્ધા છે, સંપૂર્ણ શ્રદ્ધા. અને એટલે આપણે પણ એ તરફ વિચારવાનું છે કે દૈવી શક્તિ પ્રત્યેની આપણી શ્રદ્ધા કેટલી છે, કેટલી પ્રબળ છે, કેટલી સબળ છે અને કેટલી દ્રઢ છે.
જ્યારે જ્યારે મુશ્કેલીઓનો સામનો કરવાનો આવે ત્યારે એ ભક્તિ અને દિલની ઊંડાઈ આપણી કેટલી છે એના વિશે જરૂરથી ચિંતન કરવાનું. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.